નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાટણ જિલ્લાના રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માત થયો છે. આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં બંને ડ્રાઈવર અને કંડક્ટરના મોત નીપજ્યા છે, જ્યારે બસમાં સવાર 6 લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થ રાધનપુરની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર રાધનપુરના ખારિયા નદીના પુલ પાસે આવેલા રાપરિયા હનુમાન આગળ રાત્રે 2 વાગ્યાની આસપાસ આણંદથી રાપર એસટી બસ ટ્રક સાથે ધક્કાભેર અથડાઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ પહોંચી હતી અને મૃતદેહને પીએમ અર્થ ખસેડાયા હતા. અકસ્માતના પગલે થોડાક સમય ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જો કે અકસ્માત એટલો ગંભીર હતો કે બંને વાહનના આગળના ભાગનો કૂચો બોલાઈ ગયો હતો અને ગંભીર ઇજાઓ પહોંચતા બસના ડ્રાઈવર અને કંડક્ટર અને ટ્રકના ડ્રાઈવર અને કંડક્ટરનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસ અને 108ની ટીમ જાણ કરવામાં આવી હતી. જો કે પોલીસ અને એસટી વિભાગના અધિકારીઓ પહોંચ્યા હતા અને બસ અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માત એટલો ભયંકર હતો કે બંને વાહનો ક્રેન મદદથી અલગ અલગ કરવા પડ્યા હતા. અકસ્માતમાં તમામ ઇજાગ્રસ્ત બસમાં સવાર 6 લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.